નેશનલ કોંગ્રેસ પાર્ટીમાં 138માં સ્થાપના દિવસની ઉજવણી દેશના તમામ રાજ્ય, જિલ્લા, taluka કક્ષાએ ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત નાગરિકો પાસેથી ઈચ્છા મુજબનું ફંડ પણ ઉઘરાવવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે Shaktisinh ગોહિલે જણાવ્યું કે Congress Party કોઈ ઉદ્યોગપતિ પાસેથી નહીં પરંતુ જનતા પાસેથી ઈચ્છા મુજબનું ઓનલાઈન ફંડ માગે છે અને જનતા આપે પણ છે.
દૂર કરીશ કે આજે જે રીતે ચાલી રહ્યું છે એમાં કોંગ્રેસ પક્ષને કોઈક મદદ પણ કરે ને તો એને ત્યાં ઈડી, સીડી, ઇન્કમ ટેક્સ આવે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ જોખમી સામે આપણને વિશ્વાસ છે આપણા ગૌરવવંતા ભારતીયોમાં, ગુજરાતીઓમાં. અને એટલા જ માટે ક્રાઉડ ફંડિંગ એટલે કે લોકોનો સહયોગ મળે એ મહાત્મા ગાંધીજીએ જે આઝાદીના સમયે ચળવળ ચલાવીને લોકો પાસેથી ફંડ લઈને અંગ્રેજો સામે લડ્યા હતા, એમ આપણે પણ આ લોકો જે કરોડોનો ભયમુક્ત ભ્રષ્ટાચાર કરે છે એને સામે લડવા માટે એક ક્રાઉડ ફંડિંગ એટલે કે ઓનલાઈન આપણી વેબસાઇટ પર જઈને પક્ષને મદદ કરી શકાય. 138 વર્ષ આપણા પક્ષે પૂર્ણ કર્યા છે એટલે ફંડની શરૂઆત 138 રૂપિયા, 1380 રૂપિયા, 13,800, 1,38,000 આવા આંકડાથી આપણે ફાળો આપી શકીએ છીએ. ત્યારે આપણે પણ જરૂર જોડાઈએ.